તલોદના રણાસણ મોહનપુર પાસે મેશ્વો નદીમાં યુવક તણાયો. ગઈકાલે રાત્રે મોહનપુર ગામના કઠવાડા ગામે ખેત મજૂર કરતા મજૂર નાહવા નદીમાં પડતા તણાઈ ગયો હતો. હિંમતનગર ફાયર બ્રિગેડ મેશ્વો નદીના નદીમાં યુવકની શોધખોળ હાથ ધરી હતી. યુવકના મૃત હાલતમાં બહાર કાઢવામાં આવ્યો છે. તલોદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Jitendra Solanki. સાબરકાંઠાના તલોદના રણાસણ મોહનપુર પાસે મેશ્વો નદીમાં યુવક તણાયો. ગઈકાલે રાત્રે મોહનપુર ગામના કઠવાડા ગામે ખેત મજૂર કરતા મજૂર નદીમાં નાહવા પડતા તણાઈ ગયો હતો. હિંમતનગર ફાયર બ્રિગેડ મેશ્વો નદીના નદીમાં યુવકની શોધખોળ હાથ ધરી હતી. યુવકના મૃત હાલતમાં મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો છે અને આ અંગે તલોદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Jitendra Solanki.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.